જોઈ રહ્યા છો કેશનલ હાઈવે રાધરપુર સુધી જેમાં ત્રણ ટોરટેક્સ આવે છે ભારી રકમ વસૂલવામાં આવે છે તે છતાં પણ રોડનું સમાર કામ કરવામાં આવતું નથી આવે છે પણ એક મહિના સુધી માંડ કામ રહેશે અને પાછો આવી રસ્તોની હાલત થઈ જાય હાલ જ પાસે એક એક્સિડન્ટ થયો જેમાં ડ્રાઈવર બધી એક્સપાય થઈ ગયો છે તો મારી નેશનલ હાઈવે કંપની નંબર છે કે કરવામાં આવે અને લોકોને જીત દેતા એ આપણે અતારી નથી અને રાધનપુર

સારું કરવામાં આવતું નથી અને જેના લીધે આ રસ્તાના અત્યારે જે સીધા પાસે એક એક્સિડન્ટ થયો એમાં ડ્રાઈવરનો પોતે એક્સપાયર થઈ ગયો છે તો મારી ઓથોરિટી ઓફ ઇન્ડિયા નેશનલ હાઈવે ને રજૂઆત છે ત્યાં સમારકામ જલ્દી કરવામાં આવે અને માણસોના જીવ બચાવ્યો તો મારી તરફ જલ્દી કામ કરો અને પર તો અગીજી આજે સુધી જવું હોય તો તેની નથી તેની જ મૂકવી પડે છે તો જલ્દી કરીને સમારકામ કરવામાં આવે તેવી મારી સરકાર પાસે અને ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે નેશનલ હાઈવે પાસે આવે છે સ્ટાફ જોઈએ છે મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે